પાલનપુર કેનાલ રોડ વિસ્તારમાં રહેતી એક સંતાનની માતાની એકલતાનો લાભ લઈ સંબંધી યુવાન બહુપાશમાં લેવા ઉપરાંત કોઈના કોઈ બહાને ટચ કરવાની સાથે બીભત્સ ઇશારા કરતો હતો. છેલ્લા દસ વર્ષથી કનડગત કરનાર પારિવારિક સંબંધ ધરાવતી પરિણીતાની યુવાન વિરુદ્ધ અડાજણ પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે.
અડાજણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પાલનપુર કેનાલ રોડ વિસ્તારમાં રહેતી પરિણીતાને છેલ્લા દસ વર્ષથી પારિવારિક સંબંધ ધરાવતો રાજકોટનો અજય નાનુભાઈ ભાલોડિયા કનડગત કરી રહ્યો હતો. લગ્ન બાદ પરિણીતા પતિ સાથે વાપી રહેવા ગઈ ત્યારે પ્રથમ વખત નણંદ સાથે અજય પરિણીતાના ઘરે ગયો હતો. ત્યારબાદ કોઈને કોઈ બહાના હેઠળ અજય પરિણીતાના ઘરે આવજા કરતો હતો અને રાત પણ રોકાતો હતો અને પરિણીતાને એકલતાનો લાભ લઈ તેને પોતાની બાહુપાસમાં જકડી લઈ અજયે તું લગ્ન કરી લે, આવી ત્યારથી મને ગમે છે, તું મારી થઈ જા, નહીં તો તને તારા પતિના ઘરમાં પણ રહેવા નહીં દઉં એવી ધમકી આપી હતી. અજયની હરકતથી ચોંકી જનાર પરિણીતાએ પતિ અને સસરાને જાણ કરી હતી. પતિ અને સસરાએ અજયને સમજાવવા છતાં પણ તે પોતાની હરકતોથી બાજ આવ્યો ન હતો અને ચાન્સ મળે એટલે પરિણીતાને ટચ કરતો હતો. રાજકોટ ખાતે અજયના લગ્ન બાદ તેના ઘરે જમણવાનો કાર્યક્રમ હતો. તે રસોડામાં રસોઈ કરી રહેલી અજયની પત્ની બહાર જતા વેંત પાછળથી પરિણીતાને પકડી લઈ અશ્લીલ ઇશારા કરી તું મારું કંઈ બગાડી શકવાની નથી. રૂમમાં પરિણીતા પુત્રને ફીડિંગ કરાવી રહી હતી ત્યારે હાથ ધોવાના બહાને રૂમમાં ઘૂસી ગઈ, ગંદી નજરે જોઈ બીભત્સ શબ્દો પણ ઉચ્ચાર્યા હતા. આંખે કંટાળી પરિણીતાએ અડાજણ પોલીસ મથકમાં બાબતને સંબંધી યુવાન વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા જ પોલીસે અજયની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.